નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. હું છું હાર્દિક સર અને આંકડાશાસ્ત્રના મધ્યકના દાખલાઓમાં આપણે આવી ગયા છે ભાગ 7 ની અંદર. ભાગ 7માં પણ આપણે સ્વાધ્યાયના દાખલા વિશે ચર્ચા કરીશું અને એ દાખલો છે આપણો દાખલો નંબર 6. દાખલો નંબર 6. નીચેનું કોષ્ટક એક વિસ્તારમાં 25 પરિવારોના ખોરાકના દૈનિક ઘરગથ્થુ ખર્ચ બતાવે છે. આ પરિવારના ખોરાક પરના દૈનિક ઘરગથ્થુ ખર્ચનો મધ્યક યોગ્ય રીતનો ઉપયોગ કરીને શોધવાનો છે. જો યોગ્ય રીતનો ઉપયોગ કરવાનું કીધું હોય તો આપણે કઈ રીત કરવાની છે? પદ વિચલનની રીત. બરાબર છે? આપણે કઈ રીત કરીશું? પદ વિચલનની રીત કરીશું. બરાબર? પરંતુ અહીંયા મેં તમારી સમજણ માટે ત્રણે ત્રણ રીત તમને સમજાવીશ કે પરીક્ષામાં કદાચ કોઈ ત્રણમાંથી કોઈ એક રીતે પણ પૂછે તો તમને આવડી શકે, એટલે ત્રણે ત્રણ રીતથી આપણે કરીશું. તો જો દૈનિક ખર્ચ અહીંયા રૂપિયામાં આપ્યો છે, રૂપિયામાં 100 થી 150 રૂપિયા દૈનિક ખર્ચ હોય એવા 4 પરિવારો છે. 150 થી 200 રૂપિયા દરરોજ ખર્ચતા હોય એવા 5 પરિવાર છે. 200 થી 250 રૂપિયા ખર્ચતા હોય એવા 12 પરિવાર છે. એ રીતે આ માહિતી આખી આપી છે. હવે સૌથી પહેલા આપણી સીધી રીત, સીધી રીતમાં આપણે શું કરીશું? બે કોલમ બનાવવાના છે જે તમને આપેલા જ છે ને બે કોલમ આપણે આપણી જાતે બનાવવાના છે. એ છે મધ્ય કિંમત અને FI XI. આ દૈનિક ખર્ચ રૂપિયામાં આપ્યો છે એ તમારું વર્ગનું ખાનું છે. આ તમારી આવૃત્તિ છે. પરિવારોની સંખ્યા અને આવૃત્તિ ફ્રીક્વન્સી કહેવાય. હવે મધ્ય કિંમત ફરીથી શીખીએ. મધ્ય કિંમત એટલે બંનેનો સરવાળો, અધસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા 2. તો 100 વત્તા બીજા 150, 250, 250 ના અડધા કરો, શું આવશે જવાબ? શું આવશે? 125, 125. અને બધામાં જોઈ લો કેટલા કેટલાનો ગેપ છે કે વર્ગ લંબાઈ છે. વર્ગ લંબાઈ બધામાં કેટલી કેટલી છે? 50, 50, 50, 50. ને આ સતત વર્ગો છે. કયા વર્ગો છે? સતત વર્ગો છે. 150 છે અધસીમા તો ઉર્ધ્વસીમા પાછી 100, ઉર્ધ્વસીમા છે તો અધસીમા પણ 150 થઈ જાય છે, એટલે સતત વર્ગો છે. આ સતત વર્ગો છે. 50 50 નો ગેપ છે તો આપણે આમાં 50 50 ઉમેરતા જઈએ. 125 માં 50 ઉમેરીએ, શું જવાબ આવશે? 175. 175 માં 50 ઉમેરીએ 225, 275 અને 325. આ આપણી મધ્ય કિંમત બની ગઈ. એકદમ ઈઝી છે, બરાબર? આ બધા પરિવારોની સંખ્યાનું ટોટલ કરીએ. એકવાર ટોટલ કરી લેવાનું અને દાખલાની અંદર આપેલું પણ છે એ પણ જોઈ લેવાનું. 12 ને 5 17, 17 ને 4 21, 21 ને 2 23, 23 ને 2 25, તો 25 થાય છે અહીંયા. હવે FI XI બનાવીએ. 125 ગુણ્યા 4 તો કેટલા આવશે?
500. ત્યાર પછી 175 ગુણ્યા 5 તો 500, જો કેટલો જવાબ આવશે? 875. ઓકે, પછી 12 દુ 2400 અને બીજા હા 300 એટલે કે 2700. ત્યાર પછી 275, 200 ના ડબલ 400 ને 75 ના ડબલ 150 એટલે 400, 500, 550, તો આવશે 550. ત્યાર પછી 325 તો 650. તો આ આપણું FIXI ની લાઈન બની. બધી સંખ્યાનો સરવાળો કરો, ટોટલ કરો બધાનું. શું ટોટલ આવશે? ટોટલ કરો 5275, 5275, બરાબર છે. આ ટોટલ એકવાર ચેક કરી લેજો તમે જાતે પણ. હવે આપણે સીધી રીત, એમાં આપણે લખીએ મધ્યક એક્સ બાર બરાબર સીધી રીતમાં શું આવશે સૂત્ર? સિગ્મા FI XI છેદમાં સિગ્મા FI, બરાબર. FI XI જે છે એ આપણું કેટલું આવ્યું? 5275, 5275. અને ટોટલ પરિવારોની સંખ્યા એટલે કુલ આવૃત્તિ એ છે 25. 75 અને 25 બંનેને તમે 5 5 વડે ભાગી શકો. તો 5 વડે ભાગાકાર કરીને જોઈ લો. 5275 ભાગ્યા ડાયરેક્ટ 25 થી પણ ભાગી શકો. 25 થી ભગાઈ જ જશે તો 25 થી આપણે ભાગી દઈએ. 25 દુ 50, બચા કેટલા? 2 ને ઉપરથી ઉતર્યા 7, 25 એકુ 25, બચ્યા કેટલા? 2 અને 5 ને 25 એકુ 25, એટલે જવાબ આવશે 211, 211. તો આપણે મધ્યક અહીંયા મધ્યક આપણને મળે છે એક્સ બાર બરાબર 211. ઓકે, ચાલો આ જ દાખલો આપણે ધારેલા મધ્યકની રીતથી કરીએ તો પણ આપણે બે કોલમ તો બનાવવાના જ છે, તે તમારે જાતે આપેલા હોય એ જ લખી દેવાના છે. મધ્ય કિંમત કેવી રીતે શોધવી? તો બંનેનો સરવાળો અધસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા 2. 100 વત્તા 150 એટલે 250, 250 ના અડધા 125. બધામાં 50 50 નો ગેપ છે, બધામાં 50 50 નો ગેપ છે ને? તો આપણે એ ગેપ ઉમેરતા જશું તો 175, 225, 300, હા 275 અને 325. હવે આ બે કોલમમાં આપણે શું લખવાનું છે? ડીઆઈ. ડીઆઈ બરાબર શું આવશે? XI minus એ. અને આમાં શું આવશે? FI DI. આ બે કોલમ તમારે એક્સ્ટ્રા બનાવવાની છે આગલા દાખલા કરતા, બરાબર? હવે આપણે આમાં ધારી લઈએ 225 બરોબર વચ્ચે છે, એને ધારીએ એ. એ ધારીએ તો અહીંયા લખીએ 0. તમને ખબર છે કે વર્ગ લંબાઈ બધાનો ગેપ કેટલાનો છે? 50 50 નો છે ને? તો ઉપર જાઓ, 50 50 ના ડબલ 100. ઉપરમાં આવે માઇનસ, નીચેમાં આવે પ્લસ. 50 50 ના ડબલ બરાબર 100. હવે ગુણાકાર કરીએ તો આવશે માઇનસ 400. પરિવારોની સંખ્યા, આવૃત્તિ અને ડીઆઈ નો ગુણાકાર એફઆઈડીઆઈ 400, 250, 50 ગુણ્યા 5, 5 પંચા 25, 12 ગુણ્યા 0 0 અને 50 દુ 100 અને 100 દુ 200, બરાબર છે? હવે આનું ટોટલ આપણે કરીએ તો ટોટલ મળશે 650 માઇનસમાં, જ્યારે આનું મળશે પ્લસમાં 300, બરાબર છે? તો અહીંયા આપણે સિગ્મા એફઆઈ ડીઆઈ લખીએ. એ એફઆઈડીઆઈ કેટલું આવશે? 650 માંથી 300 માઇનસ કરો, 350, 350. પરંતુ મોટી સંખ્યા શું છે? મોટી સંખ્યા માઇનસ છે એટલે માઇનસ 350. મોટી સંખ્યા માઇનસ છે એટલે 350, બરાબર? આપણે સંખ્યાઓ ચિહ્નને અલગ ગણીને આપણે જોવાની છે, ચિહ્નથી અલગ જોવાની છે. ચિહ્નને ધ્યાનમાં લઈને મોટી નાની સંખ્યા જોવાની નથી, બરાબર? ચલો, હવે આનું ટોટલ આપણે કરેલું છે. ઓકે, 25. ધારેલા મધ્યકની રીત આપણે કરીએ તો મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા શું આવશે? સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. આપણે ધારેલો મધ્યક એ કેટલો છે? 225, 225. તો 225 વત્તા એફઆઈડીઆઈ, એફઆઈડીઆઈ કેટલું છે? 350 માઇનસમાં છે એટલે આપણે એને લખશું કૌંસમાં અને લખશું અહીંયા 25. 225 વત્તા 350 ભાગ્યા 25 કરો, શું જવાબ આવશે? માઇનસ 14. તો માઇનસ 14, માઇનસ 14 છે, પ્લસ માઇનસ થઈ જશે માઇનસ, એટલે કે માઇનસ 14. માઇનસ 14 કરો, શું જવાબ આવશે? 211. તો આ રીતે પણ આપણો મધ્યકનો જવાબ 211 આવે છે, બરાબર? હવે આપણે આપણી છેલ્લી રીત પદ વિચલનની રીત કરીએ, જે આપણા સૌની ફેવરેટ છે અને પરીક્ષાની અંદર આપણે આ જ રીત કરવાની છે. જો યોગ્ય રીત પસંદ કરો એવું કીધું હોય તો, કે કાંઈ જ ના કીધું હોય કે મધ્યક જ શોધો એટલું જ કીધું હોય તો પણ આપણે પદ વિચલનની રીત જ કરવાની છે. બે કોલમ જે આપેલા હોય એ લખી દેવાના છે. મધ્ય કિંમત શોધવાની. શું આવશે મધ્ય કિંમત? 125. આ બેનો સરવાળો ભાગ્યા 2, 175, 225, 275 અને 325. ઓકે, 325. એમાંથી આને આપણે ધાર્યા છે એ 225. અહીંયા લખીએ 0. સૌથી પહેલાનું હેડિંગ લખી દઈએ. આ છે આપણું યુઆઈ. યુઆઈ કેવી રીતના મેળવાય? તો એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. આ સૂત્રનો ઉપયોગ કરો તો તમને આ -1, -2, 1, 2 આ સંખ્યા તમને મળી જાય, બરાબર? પરંતુ એની કોઈ ગણતરી આપણે દર્શાવવાની જરૂર નથી, એટલે આપણે જ્યાં ધાર્યું ત્યાં 0 લખીશું. ઉપર જશું -1, -2, -3, જ્યાં સુધી આવતું હોય ત્યાં સુધી. નીચે પણ 1, 2, 3, 4 જ્યાં સુધી આવતું હોય ત્યાં સુધી. એટલે આપણે 1, 2, 1, 2 આપણે આ રીતે લખ્યા. હવે એફઆઈ અને યુઆઈ બનાવવાનું છે. એફઆઈ યુઆઈ માં શું આવશે? 4 દુ 8. એફઆઈ અને યુઆઈ વાળી લાઈન આ રીતે આંગળી મૂકીને બનાવવાની છે. તો 5 એકો -5, 12 1 12 ગુણ્યા 0 એટલે 0, 2 એકો 2 અને 2 દુ 4. આનું ટોટલ કરશું તો -13, જ્યારે આનું ટોટલ આવશે 6. તો સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર 13 માંથી 6 માઇનસ કરો, શું જવાબ આવશે? -7, -7, -7. હવે આપણે આપણું સૂત્ર મૂકીએ. સૂત્રમાં લખીએ મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા અંશ છેદમાં ઉપર અંશમાં એફઆઈ યુઆઈ છેદમાં આવે સિગ્મા એફઆઈ અને ગુણ્યા એચ પણ આની અંદર આવશે. ધારેલો મધ્યક છે આપણો 225 વત્તા એફઆઈ યુઆઈ આવ્યું -7, એક કૌંસમાં લખવાનું, સિગ્મા એફઆઈ 25 ગુણ્યા વર્ગ લંબાઈ એ તમને આપી જ છે, કેટલી આપી છે? 50, બરાબર. હવે આને તમે અહીંયાથી કટ પણ કરી શકો. 25 ગુણ્યા 25 દુ 50. હવે 225 વત્તા, અથવા તો આમ પણ કરી શકો કે આ 7 પંચા 35, 350 ભાગ્યા 25 કરો તો આગળ આપણે દાખલો કર્યો એ જ રીતે 350 ભાગ્યા 25 કરો તો પણ -14 આવશે. અને આ 25 અને 50 ને કટ કરો, અહીંયા 2 લખો તો પણ 7 દુ 14 -14 આવશે. શું આવશે? -14. પ્લસ માઇનસ માઇનસ થાય એટલે 225 માઇનસ 14, જવાબ આવશે 211. તો મધ્યકનો જવાબ આપણે આ રીતે પણ 211 આવ્યો. તો ત્રણે ત્રણ રીત આપણી અહીંયા કમ્પ્લીટ થાય. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું નવો એક દાખલો સાથે, સ્વાધ્યાયનો જ દાખલો. આપણે દાખલો અત્યારે કર્યો, આ દાખલો કયો છે? છઠ્ઠો દાખલો. નેક્સ્ટ દાખલામાં આપણો સાતમો દાખલો આપણે ચર્ચા કરીશું ભાગ 8ની અંદર, બરાબર? ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરતા રહો. આભાર, thank you.